ભાઈ અહીંયા આગળ છે ને ફરી હેલિકોપ્ટર આવી ગયું. નાઇટ ની અંદર ચાલુ થવાનો પ્રોગ્રામ એનો અહીંયા ચાલી રહ્યું છે બધું કાનું અને આટલી ઘડી રાઉન્ડ લે લે કરેલું છે.
मिठी मला त्या नदीनं मारली मिठी त्या.
જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. અને અત્યારે આપણે હે ને કાપરાની અંદર હતો ત્રીજો દિવસ. તમે આગલા વ્લોગ કન્ટિન્યુ જોયા હશે, તો આશા કરું કે તમને બધા વ્લોગ સારા લાગ્યા. ચલો જલ્દી હું અહીંથી નીકળ્યા અને અહીંયા જઈને શું માહોલ બને જોઈએ. અને અત્યારે છેલ્લો દિવસ હતો ત્યાંનો, તો આજનો દિવસ સારો થાય અને ગરમી ઓછી પડે એ હું માતાજીને પ્રાર્થના કરું છું. તો રઘુમાનું અહીંયા તમને કીધું છે કે ધોમ હે, આગળના વ્લોગમાં જણાવ્યું હતું. અને અત્યારે પણ આપણે અહીંયા જવાનું છે. ત્રણ દિવસમાં દસ લાખ પબ્લિક આવવાની છે ને મને તો એવું લાગે છે કે એક જ દાડામાં આવી જાય છે, કારણ કે ભીડ તમે અહીંયા જુઓ ને, સમરા ઘાટે બાઇક પાર્કિંગની અંદર જગ્યા નથી હોતી, તમારા જોડે વીઆઈપી હોય ને તો પણ. ભત્રીજા જોડે આવ્યો ને એના કારણે કાચબો તમે લઈ આય. હા હા હા, આમ બેહાડતો, નીચે બેહાડતો, નીચે નીચે બેહાડ અહીંયા. હા, ચમ બારું નહીં આવતું મોઢું એનું? નહીં આવતું?
આવે.
આવે તો
આવે તો હે, પણ બારે નહીં કાઢતું.
બારે નહીં કાઢતું.
બિયાય હે.
આ તો આવ્યો બીયા હે, તો તમે હેરાન મત કરો, મેલી આવો એને. ચા તો ચાથી લાવ્યો?
એ ગામમાં પડે તો.
આ તો ગોમમાં ગોમમાં મેલ્યો, બચ્ચું છે હજી તો. પોકાડ તો દીધા હતા, પણ બે મિત્રો બીજા મળી ગયા ને એને બાઇક માથે મેલ્યા હતા. અત્યારે એન્ટ્રી આલી દીધી હતી, ટીપી સાહેબથી કોલ કરાયો હતો એટલા માટે. અને હવે છે ને અહીંયા આગળ સાઈડે ફોટો આવી ગયા હતા કાકાને ત્યાં લસ્સી પીવાના. હવે અંદરની સાઈડ ખસકાવાના હતા. બે ચાર તમારામાંથી મિત્રો મળી જાય એટલે હે ને હું હાલીને દઉં છું અને એમના માટે બાઇક બુકિંગ કરાવી નકા એને એમ લાગશે પણ કે ઓલો કરી નાખશે કમંડ આવી, એટલે એવું ના લાગે, એવું ના લગાડવા હાટું કરીને સ્પેશિયલી હું હેડતો હતો હતો આવી કાળા દાળ ગરમીમાં. અને એ ચારેયને બેહાડવા માટે બે બે ઓટા કર્યા હતા બાઇક માટે. એક ઓટો ગયો ને હવે બીજો ઓટો છે, એ ટાઈપનું કરાયું છે ને. ગરમી સમરા કાઢેલી છે, માંડ માંડ અહીંયા માહોલ બન્યો છે. અને પબ્લિક તો જુઓ, કાલા કરતા અલ્ટ્રા પ્રો મેક્સ છે, કાલા કાલા કાલે કરતા અલ્ટ્રા પ્રો મેક્સ છે. અમારા બોડો ભાઈ જુઓ અહીંયા. બોડા ભાઈ, શું પીવાનું છે આપણે? બોડા ભાઈને બધા છે કે મારા માટે સ્પેશિયલ લસ્સી બનાવી જશે કાકો. પછી આપણે ખસકાઈ મેળશું એટી કેટીમાં અંદરની સાઈડ. તો ચાલો હવે લસ્સી આવી ગઈ છે. હા ભાઈ, ફાઇનલી આપણા વીઆઈપી હીરોને પાર્ક કરી નાખ્યું તો સામે એ જગ્યાએ પાછળથી વીઆઈપી એન્ટ્રી મળી ગઈ હતી. ફોન કર્યો તો સાહેબને એટલે ને હવે અહીંયા આગળ છે ને આપણે જો પબ્લિક સમરા ઘાટેરી છે ને એ સાઈડ જવાનો પ્રોગ્રામ છે. મેન વાત કહું, કચ્છની પબ્લિક વધારે જોવા મળે છે, એમ કે આ રાણીઓ એ સાઈડલા અને કચ્છના પોશાક વાળા પુરુષો પણ મોસ્ટ ઓફ જોવા મળે છે. અને જો ઓલો ફુગો એનો એ છે, ડાયરેક્ટ મંદિરે પોગાડ્યા છે. પોગાડી તો દીધા પણ ચારે કોર હાહાકાર મચી ગયો છે ને ગરમી સમરા ઘાટેરી વસ્તી જુઓ ખાલી તમે અહીંયા આગળ. હવે અહીંયા આગળ પોકાડી તો દીધા છે, પણ અહીંયા આગળ છે ને ચારો કોર માઇકમાં હાહાકાર મચી ગયો છે અને ચારો કોર ફૂલ પબ્લિક રોલા સોલા કરેલી છે. અને આપણે ખસકાઈ મેલવાનું છે અંદરની સાઈડ, થોડી વાર પોરો ખાશે અને પછી જે માહોલ બને છે ને એ અંદર જઈને જ ખબર પડશે. અને અહીંયા આગળ તો તમે ભળો ને ઉપર તો હેલિકોપ્ટર હેડ્યું. હા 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 મિત્રો, આ બે ભાઈ મળી ગયા હતા અહીંયા આગળ ને કોઈક અમીર ટપક્યું છે અહીંયા આગળ, એટલે તો વીઆઈપી એન્ટ્રી આલી છે અહીંયા આગળથી. કોઈક અમીર ભટક્યો લાગે. અને આ બે ભાઈ મળી ગયા હતા. સાગરભાઈ ને તમારું નામ? કિરણભાઈ. કિરણભાઈ બંને મળી ગયા હતા. લાગે કોઈક અમીર આવ્યું છે નહીં? મોજ મોજ, મજા આવી ગયો આનંદભાઈ તમને મળીને. Thank you, thank you ભાઈ. મિત્રો, અહીંયા આગળ કોઈ અમીર નતું ભટક્યું. અહીંયા આગળ માતાજીના મંદિર ઉપર હે ને ફૂલડા વરસાવવા માટે હેલિકોપ્ટર થી એન્ટ્રી કરાઈ હતી અને તો ઉપરથી ફૂલડા વરસે રહે. અમીરને એન્ટ્રી આલવાનો કઈ પ્રોગ્રામ નતો. અહીંયા આગળ હે ને માતાજીના મંદિર પર ફૂલડા ચડાવવાનો પ્રોગ્રામ હતો, એટલે હેલિકોપ્ટર થી ફૂલડા વરસાવવામાં આવ્યા હતા. ભાઈ ભાઈ સેલ્યુટ છે આ લોકોને હો, ફૂલ રોલા સોલા કર્યા. હા હા, હવે વયું ગયું, હવે બધા પાછા આવરા. તો તો થોડી વારમાં પબ્લિક ભેગી થઈ અહીંયા આગળ. હા હા, એ સાઈડ હેલિકોપ્ટર આવ્યું ને તો બધી પબ્લિક ભેગી થઈ ને એ સાઈડ જ જાય રહી છે. જો કેટલી ભેગી થઈ ગઈ ઘડીકમાં તો. એ જો આના આ ઝુંડની અંદર ઘૂસી ગયો ને તો એવું લાગશે કે ઓલા પ્રયાગરાજના મેળા અંદર ઘૂસી ગયો. ને મોટા ભાગની પબ્લિક છે ને એ સાઈડ જ જાય રહી છે. જો અને એ સાઈડે મારા ખ્યાલથી કેટલાક ભેગા થઈ ગયા છે. આપણે એ સાઈડ નહીં જવાનું, નકા મોરે મોરો આવી ગયો ને બોનેટ હમો તો હા હા નહીં લઈ હતી. બહુ પબ્લિક ભેગી થઈ ગઈ છે. જુઓ ખાલી અહીંયા આગળ ખુલ્લા વિસ્તારમાં આવ્યા હતા ને હેલિકોપ્ટર તો અહીંયા હાલી નીકળ્યું છે હો મિત્રો. વરે બીજો ઓટો કર્યો છે અહીંયા આગળથી આમ ભમીને આવ્યું, વરે બીજો ઓટો કરે અને પબ્લિક હંધી અહીંયા ભેગી થઈ રહી છે. એ જગ્યાએ બધી પબ્લિક ભેગી થઈને જાય રહી છે કે ફૂલડા વરસાવી નાખે આમ રોલા સોલા કરીને. હવે એ હેલિકોપ્ટર હે ને માતાના મંદિર સુધી જશે ને પછી અહીંયા ઉપર થઈને ફૂલડા વરસાવશે. તો જોઈએ એના નજીકથી થોડા ઘણા ક્લિપ લઈએ, તમને બતાવું કઈ રીતે કરે આ રોલા સોલા. અને આપણે પણ એક દી આમાં બેહવાનું છે અને પણ ક્યારે બેસું ખબર? ભાઈ વરે હેલિકોપ્ટર મંદિરની ઉપર ફૂલડા વરસાવવાનું હે, જો વરસાવવા માંડ્યું હે. આહ આહ, અરે ભાઈ બંદી રામ લખણ જેવી જોડી આપડી. આહા, અને હું અહીંયા આગળ ડ્રોન થી એ શોટ લેવાય રહ્યા હે. અને જો અહીંયા આગળ હેલિકોપ્ટર, આહા, શું ફૂલ વરસાવે હે મંદિર ઉપર. માહોલ માહોલ એકદમ. બે બે ત્રણ ત્રણ ડ્રોન ઉડે રહ્યા આજુબાજુ મિત્રો. એક ઉલો ને બે ઉલા પક્ષી. હા હા, પબ્લિક તો જો અહીંયા આગળ ઘૂસે જ જાય રહી છે અંદરની સાઈડ. ભાઈ શાંતિ, શું નામ તમારું? જિગ્નેશભાઈ ને તમારું ભાઈ? શ્રવણભાઈ. બંને મળી ગયા હતા. કયા ગામના હો? પાટણ. પાટણના બંને મિત્રો મળી ગયા હતા ને અહીંયા આગળ જોવો તમે હેલિકોપ્ટર છે વાત કરી? હા લ્યો લ્યો, હેલિકોપ્ટર અહીંયાથી વયું ગયું છે, ફૂલોડા વરસે ને હવે વરી ઓટો કરશે. ચારનો ઓટા ફેરા ઓટા ફેરા કરેલું છે. અને ભાઈ અહીંયા આગળ બોળો ખર્ચો કરવામાં આવ્યો છે એકદમ. રોલા સલા પબ્લિક જો નાખે હેલિકોપ્ટર સાઈડ જ જતી રહે. હોમે ઉતર્યું છે અહીંયા આગળથી આમ નીકળી ગયું. ભાઈ અહીંયા આગળ ને મંદિર જોડે આવી ગયા ને ભીડ ભીડ તો અહીંયા આગળ ધરાય નહીં, તમને બતાવું જુઓ ખાલી. હા હા હા, અને આ મંદિર જુઓ અત્યારનો માહોલ. પાછળ આવી ભીડાઈ રહ્યું છે પાછળ એટલે. હા હા, અહીંયાથી બધા વ્લોગરે વ્લોગરો અને કેમેરામેન બધા પડ્યા છે, pro pro ultra pro max. અને મંદિર આગળ તમે ભીડ જુઓ ખાલી, સમરા કાઢેરી છે. હા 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 હા, અને હું હું અહીંયા આગળ ન્યા તો ને ગભરામણ થવા માંડી ભાઈ બોડિયાને. એસી ને આખો દાડો ટ્વેન્ટી ફોર બાય સેવન એસી. હા, એસી રે વાત રાઈટ છે બોડિયાની. અને અહીંયા આગળ તો મંદિર, હા હા હા, શું લાગેલું છે અહીંયા ભાઈ. અહીંયા આગળ છે ને વરી હેલિકોપ્ટર આવી ગયું તો ત્રીજો ચોથો ઓટો કરે છે, એનાથી ફૂલડા વરસાવે ને અહીંયા તો કાકા ઉપર બેઠા બેઠા. હા હા હા, હેલિકોપ્ટર હોય તો હે ને બહારો બોલાયો. હવે એક રાઉન્ડ થઈ ને વરી બીજો રાઉન્ડ આવી ગયો અહીંયાથી હમણાં એટલી વારમાં. આ જો ભરતી આવી ગયું તો ઉપર અને વરી ફૂલડા વરસાવે અને પબ્લિક અહીંયા આગળ જ બધી ભેગી થાય રહી મોસ્ટ ઓફ. હાલી હાલીને હમણાં હેલિકોપ્ટર જોવા જાય રહી. આ જોવો તમે આગળથી જાય. હા હા, અને વિચાર કરો એ આગળ તો કેટલી ભેગી થઈ હશે અત્યાર સુધી. એટલે હમણાં અહીંયાથી જલ્દી જલ્દી નીકળી ગયા અને પરસેવામાં પલાળી દીધા. વ્હાઈટ શર્ટ હે ને તો એ જોવો અહીંયા આગળ. હા હા, હવે ગરમીમાં કોઈ દી ન નીકળે પણ નીકળી ગયા બે ત્રણ દિવસે. તો મિત્રો અહીંયા આગળ ને નાઇટ ની અંદર ચાલુ થવાનો પ્રોગ્રામ, એનો અહીંયા ચાલી રહ્યું છે બધું કામકાજ. અને હેલિકોપ્ટર અહીંયા આગળ સમરા કાઢી રહ્યો, અમે કેમેરો પર બતાવે. આઈ જુઓ, હવે વરે એક રાઉન્ડ લેવાનું હોય અને આટલી ઘડી રાઉન્ડ લે લે કરેલું છે. અને અહીંયા આગળ નાઇટમાં પ્રોગ્રામ હે ને કયો સેલિબ્રિટી આવવાનો એ અત્યારે નાઇટમાં ખબર પડશે, કારણ કે આપણે નાઇટમાં આવીશું અને તમને લોકોને આગળના વ્લોગની જેમ જ બતાવીશું. અને આ તો વ્લોગ ટાઈપનું નથી થઈ ગયું, આ થઈ ગયું એ વ્લોગ ટાઈપનું. ઓકે ચલો ડન. ફાઇનલી અહીંયા આગળ હે ને તમે તો પબ્લિક ઓછી થઈ ગઈ છે અહીંયા આગળથી. જો અહીંયા આગળ નથી પણ ઓલી સાઈડ તો જો તમે સમરા કાઢે બધી આમ હાલીને જાતી હતી. હેલિકોપ્ટર હું અહીંયા આગળ છું ને એટલે બધી આ સાઈડ ગઈ હતી, હવે બધી આ સાઈડ આવેલી છે પાછી હતી એને ત્યાં. અને ભાઈ ત્રણ દિવસમાં દસ લાખ પબ્લિક આવવાની છે ને હાલે સમરા કાઢેલી છે. અને તમે હજુ એક વાર ભીડની અંદર ઘૂસી ગયા ને તો રાડો પાડીશો ને તો પણ બહાર નહીં નીકળી શકો, એટલી ભીડ ભેગી થઈ ભાઈ. એ ત્રણ દિવસની અંદર દસ લાખ લોકો, મને તો અમુક ટાઈમ એવું ફીલ થઈ રહ્યું છે કે એક જ દીની અંદર દસે દસ લાખ આવી ગયા, કારણ કે ભીડ ભીડ અલ્ટ્રા પ્રો મેક્સ જોવા મળે. ભાઈ અહીંયા આગળ હે ને ગાડી વાળા હાથે વિવાદ થઈ ગયો છે, આ લઈ લીધા. આ ગાડીનો ડ્રાઈવર શિકાર ખબર નહીં, આ ભાઈ મળી ગયા હતા બધા. અને આ ગાડીનો ડ્રાઈવર ખબર નહીં કોણ હતો, મારે છોકરા નહીં લઈ જતો ને બૈરન લઈ જવાનો છે. અમારા હાથે અન્યાય કરવામાં આવ્યો છે. શું કરવાનું છે તો હવે? માંડ માંડ અલ્ટ્રા પ્રો મેક્સ ટ્રાફિક માંથી નીકળ્યા છે ને હવે હે ને પ્રશ્નો ઘરોમાં ખસકાઈ મેલ્યા હતા.
બાબા બાકા ચીકી બોલે ટ્રાફિક જો.
અને અમારે ટ્રાફિક તો એવું હતું ને કે અહીંયાથી તો નીકળી ગયા તો દેવી જા અને ફસાઈ ગયા અંદર ને તો ઓમ શાંતિ. ફરી આગળ અલ્ટ્રા પ્રો મેક્સ ટ્રાફિક આવવાનું છે, એનો સામનો કરવાનો છે, પણ થોડા ઢાઢા થઈને કરશે ને એટલે એનર્જી આવી જશે. અહીંયા આગળથી છે ને મોડ મોડ નીકળ્યા, ટ્રાફિક જુઓ તમે ખાલી સકા જામ કરી નાખ્યા એમ. મારો ક્રશ વળી પાછો ટ્રાફિક ભટકી જાય. જા તો અહીંયા શિખર શું હે આને, જા તો અહીંયા હારે ને હારે હોય ભાઈ. જુઓ ખાલી ટ્રાફિક ટ્રાફિક જરાય નથી. માંડ માંડ ટ્રાફિક નો સામનો કરીને ફેમિલી હે ને હવે ઘરમાં ખસકાઈ મેલ્યા હતા. તો હવે એને ઘરે પોકી હટા હાટમાં અને ઘરે શું બહારો બોલે જોઈએ.
એના વાંચી નીકળે જલ્દી જલ્દી, કારણ કે ગરમી ગરમી અલ્ટ્રા પ્રો મેક્સ વાળી છે. તો મિત્રો પાછો આવી ગયો તો ઘરે ને ઘરે જઈને ફ્રેશ થઈને નાહી ધોઈને એકદમ એટી કેટી થઈને ઓફિસે આવી ગયો હતો. અને ભાઈ અહીંયા બે ત્રણ દિવસ હરખો ગરમીમાં રખડું છું ને એટલે તો ફેસ ઉપર ખીલે ખીલ થઈ ગયા છે. અહીંયા આગળ આ સાઈડ તો ભાગ ભરાઈ ગયો છે, પણ વાંધો નહીં, તો મટી જાય બે ત્રણ દીમાં. ને અત્યારે હે ને ફ્રેશ થઈને ઓફિસે એકદમ હોઈ ગયો હું અને એડિટિંગ કોનું કામ ચાલુ કરી નાખ્યું છે પાવર બેંક લગાવીને. તો એડિટિંગ વેડિટિંગ ખતમ કરી નાખું અને પછી આપણે પાછું કાપરા જવાનો પ્રોગ્રામ બન્યો છે. સાંજે કોઈક સેલિબ્રિટી આવે છે એટલે તો રાશું આપણે કન્ટેન્ટ કાઢી નાખશું બે ચાર દિન અને પછી ની નવું કંઈક ક્રિએટિવ કરશું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જય દ્વારકાધીશ મિત્રો, નાઇટ થઈ ગઈ છે ને હવે પાછું આપણે હતા ત્યાં ને ત્યાં પ્રોગ્રામે ખસકાઈ મેલવાનું છે. તો ચલો ફટાફટ હેલ્મેટ પહેરી લેવીને નીકળી જાય અહીંયા કણ. અને અહીંયા થઈને શું માહોલ બને છે તમને બતાવવાનો. અત્યારે તો લાસ્ટ નાઇટ છે અત્યારે, અને અત્યારે દિવસ પણ લાસ્ટ હતો તો કે તમે આગળ જોયો અને ગરમી સમરા કાઢી દીધી દિવસમાં. પણ નાઇટમાં આપણે ફૂલ એન્ટરટેન કરવાનું છે, કારણ કે નાઇટમાં જેવું હોય એટલી બધી ગરમી ના હોય દિવસથી, એટલે એટલે હોય તો ખરી, કારણ કે ઉનાળો છે, નાઇટમાં સમરા તો કાઢતી હોય પણ ઓછી હોય. તો ચલો હવે ખસકાઈ મિલે અને સેફ્ટી જરૂરી છે એટલે પેલું હેલ્મેટ પહેરી લે. ઓકે. અને આવી ગયો તો ને એક ભાઈને તેડવા ગયા હતા, ત્યાં સુધી તમને છે ને એક અમારા ગામની હસ્તી માણસથી મીટ કરાવું. આ જો બેઠી
કમો ડોન.
અમારા ગામનો વાઘ છે. મિત્રને મેં ત્રણે ફેરો હાથ નીકળી ગયા છે કાપરા ટાણા નાણા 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 નાણા. આ તો ઓહો શું કહેવાય આને બાઈક બાઈક એક મર્સિડીઝ મર્સિડીઝ આપણી એટી કેટી નીકળી ગઈ છે અને આપણે જવાનું છે અત્યારે કાપરા. તો કાપરા જઈને શું પ્રોગ્રામ બને છે જોઈએ, પણ અત્યારે આપણે જઈશું કાપરા ટાણા નાણા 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 નાણા. ભાઈ ફાઇનલી લોકેશન પહોંચાડી દીધા હતા ને અહીંયા આગળ હે ને અહીંયા આગળ ગરબા છે અત્યારે. તો ચાલો તમને ગરબાનો માહોલ બતાવું. અત્યારે એકદમ ગરમા ગરમ છે ને અહીંયા આગળ હવા નતા દિવસે, અને આપણે ડાયરેક્ટ પાછલા રસ્તેથી આવ્યા હતા અને ધૂળ ને ડમરી તો એવી ઉડી છે ના પૂછો વાત, ઓખા કે લાલ ચટ થઈ ગયો હેલ્મેટ ના હોત તો. અહીંયા આગળ તો ગરબા ચાલુ થઈ ગયા છે ને કલાકાર મોટે ભાઈ આવવાના હતા. તો ચાલો ગરબાનો તમને માહોલ બતાવું. ભાઈ અહીંયા આગળ પબ્લિક સમરા કાઢી રહી છે ને માહોલ જો ને કુંભના મેળા જેવો થઈ ગઈ છે. કુંભના મેળા જેવો આખો માહોલ થઈ ગયો છે, કારણ કે જે લોકો અહીંયા ગુમ થઈ ગયા છે ને એ વળી પાછા ચડતા જ નથી. હવે અમારા હાથે આવેલા બે મિત્રો ગુમ થઈ ગયા હતા, આટલી પબ્લિકમાં ક્યાં ગોતવા કહો. અમે બે જણા ઊભા હતા પોણો કલાકથી અહીંયા આગળ, પણ હજી સુધી મળ્યા નથી. મળે ફાઇનલી મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે ને આટલી કાળઝાળ ભીડમાં છે ને મારા આ બે મિત્રો મળી ગયા હતા, આકાશપુરી ને ધવલપુરી. Thank you મળી જાય એટલા માટે. અને જીતેશ જીતેન્દ્ર ગોસ્વામી બ્લોગર બરાબર ને ડેને નહીં આ સાથે મળતા મોર. તો તમને કેવું લાગી રહ્યું છે? બહુ સારું લાગી રહ્યું છે ભાઈ તમને?
આ શિફ્ટ આવે મોરે મોરો લઈ છે રસીદા દાદા.
તો હેડો હવે દાતારા નકા ખોટા લેવડાઈ જશે. જીતેન્દ્ર ગોસ્વામી બ્લોગ્સ ની વાત સાચી છે. તો ચલો ગમન ભુવાજીને મળતા આવશે. જી જરૂર. અલા ચારના ફોન કરે હતા, હેડો ને યાર હવે. ભાઈ સ્ટેજ ઉપર જવાનો રાજવા આયા હતા તો પ્રોગ્રામ થઈ ગયો હતો, પણ અહીંયા આગળ અત્યારે પબ્લિક જો ગમન આવ્યો છે. હા જો ગમન ભુવાજી. ખૂબ હા હા ભાઈ આવી કાળલાળ વસ્તીમાં છે ને મોડ બાયપાસ મળેલું છે અને આગળ આગળ ભટકે જ દાયરા છે. માણ થોડા ઘણું કરીને અંદરની સાઈડ આયા છીએ. વસ્તી જુઓ ખાલી તમે અહીંયા આગળ. હા હા.
ભાઈ, આ લોકોને ખબર નથી કે વ્લોગર ઓફ the year અહીંયા આગળ ઊભો છે અને આ લોકો ભીડ કરેલા છે, બહુ જવા નથી દેતા અંદર. અને પબ્લિક જોવો ખાલી તમે અહીંયા આગળ. ભાઈ, ત્યાં આગળથી ગમન ભુવો હે ને ખસકાઈ મિલ્યા હતા પોતાના ઘરમાં ને અમે અહીંયા આગળ છે ને પોણો કલાકથી વેઇટ કરેલા હતા, ચાય એન્ટ્રી મળતી નથી ઉપર, કોઈને નથી મળતી, અમારું હાટું નથી તો વાંધો નહીં આપણે
એટલે સ્ટેજ ઉપર નથી પડતી, બાકી અહીંયા આગળ વીઆઈપી માં મળી ગઈ છે મિત્ર.
અહીંયા આગળ તો મળી ગઈ,
હા, એમ કઈ જેમ તેમ નથી મારો ભાઈ.
અહીંયા આગળ તો મળી ગઈ છે, પણ સ્ટેજ ઉપર વીઆઈપી એન્ટ્રી નથી મળી, એટલે અમારા આકાશનું મોઢું ઉતરેલી ઘટી એવું થઈ ગયું છે. ભાઈ, સ્ટેજ ઉપર જવું છે ને?
ઘરે જાઉં.
હવે ઘરે જ આવું છે ને, કાકી નાઇટ રોકાવાનો પ્રોગ્રામ હતો. તો ચલો હવે આગળ શું માહોલ બને છે કન્ટિન્યુઅસલી. હે ના રે, ઈ ના મળે હવે. સ્ટેજ ઉપર વીવીઆઈપી વાળાને એન્ટ્રી નથી મળતી તો બધા ચકલાનું તો કોઈ કહેવાનું જ ના આવે. અત્યારે ગાવેરો તો ભાઈ તે કાલે મારી આખા હોમે બીડી પીધી હતી, રૂપિયાની બે આવે. આ ક્રિએટર અશોકભાઈ વરે સાંજમાં મળી ગયા હતા, મીડિયા વાળા ભાઈ. આ મહેશભાઈ ક્રિએટર. અરે હા ભાઈ, શું નામ ભાઈનું? રો સો ભાઈ, આના વ્લોગર બેન. ઓકે, બધા દાતા રેડી. હા, તમે વ્યૂઝ આપતા હું અહીંયા સામે. અહીંયા આગળ પ્રોગ્રામ ડન ને વિક્રમભાઈ ઠાકોરનો હાલ વારો આવી ગયો તો ગમન ભુવાજી ધજા રહ્યા હતા ઘરે. ત્યારબાદ જે નાના નાના હોય ને ટ્રેન્ડિંગમાં મીન્સ કે ભાઈ બાકીના હવે હે ને વિક્રમભાઈ ઠાકોરનો નંબર આવી ગયો તો ગમન ભુવાજી હે ને અડધો પોણો કલાક ગઈને ઘરે હોમાં ઘરે હોમાં કસકા મેલ્યા હતા. અને પબ્લિક અહીંયા ભીડ ભાડે એટલે છે ને કે વળશે આગા પાછા થઈ જાય. આ સાઈડ ફોન કરીને શૂટ કરું તો થાય એમ છે. અને આ હે મંદિર. માહોલ એકદમ બહુ ગરમ હે, પબ્લિક ગણો ને હા ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ ઓળખે છે અને બાકીની બધી એમને એમ કહી જાય છે. આ તો વિક્રમભાઈ.
અહીં લે રે આનંદ, પટી જાય મારો ભાઈ હવે.
હા ઓકે ભાઈ, પ્રોગ્રામ ડન ને હોજનું ટોણું થઈ ગયું એટલે હે ને ઘરોમાં કસકાઈ મિલ્યા હતા. અને હવે લોબો હે રેવા જેવો નહીં, કારણ કે
પેલા આબામાં પેલા આવવા માટે આતુરતા હતી, હવે આવવા માટે આતુરતા બળી દો રાનો.
ગરમી જમરા કાઢે રહી છે. જીતુ બ્લોગ્સ નું કેવું એમ છે. અને ભાઈ અહીંયા આગળ હે ને ત્રણ દાડા રહ્યા, ગરમી એ કાળા દાળ વરસાઈ નાખી હતી. અને હવે ઘરે પોગી અહીંયા જઈને શું માહોલ બને છે, નાઈટ છે, ઊંઘ તોડવાની ઈચ્છા છે. અને એક તો માઇન્ડમાં આ જો આ ઓલો જગો નહીં જગ્યા હાઈક ને ઈ ટાઈપ નો કરે છે, ઢોરાન બધાનો આમ ધકેલતો હોય ને ઈ ટાઈપ નો. તો એટલે મારું બાઈક લઈને તમે મારા બાઈકમાં જાઓ ને બે તો આ વીઆઈપી છે ને મારા બાઈક લઈને આવો એટલે ભાઈ.
એ ભાઈ લે સ્વિફ્ટ.
હે, એમ નહીં, એમ નહીં, એમ નહીં. હવે આમ આગળ બતાવી છે. હા, આ સ્વિફ્ટ ની ચાવી લાઈન ભાઈ.
ભાઈ કેતા ને રોણી રોણી લઈને ખસકાઈ મિલ્યા એ નહીં લે જાવે. કઈ ગાડી લઈને નીકળવા પડે?
સ્વિફ્ટ સ્વિફ્ટ નવી નવી લાવી છે. કોંગ્રેચ્યુલેશન કરવું છે.
Thank you thank you thank you.
Okay bro.
એટલે એ લાઈટ છે તે કોંગ્રેચ્યુલેશન મને જેમ કીધું.
એટલે આ તો બે ભાઈ ભેગા ને
એ વાત તમારે તો હત્યા કરી વાળ્યા હે.
અત્યારે જ કર્યું બધું.
અને નવી લાવી કે સેકન્ડ?
ના ના, નવી પેટી છોડાઈને આવ્યો.
એવું એમ ને? આજુ અહીં રીબીના.
પણ એકચ્યુઅલી માં એક વાત કહું, મારી નથી, મારી પાસે તો બીજી છે.
હા, આ ભાઈની શિફ્ટ બતાવું તમને.
ફોર્ચ્યુનર છે લા, સ્વિફ્ટ નહીં.
બીએમડબલ્યુ. હા હા, ફોર્ચ્યુનર. અને આ તો મારી જેગુઆર. થોડી કેંદી બીબી પેલા જેગુઆર લે લો, ફિર જીના મરજી પિયાર લે લો. પછી મિત્રો આ પાવર બેંક આ ભાઈના હાથમાં પકડીને આપણે ઘરે ખસકાવીશું. અને અહીંયા આગળ વિક્રમભાઈ ઠાકોર આવ્યા હતા, ગમનભાઈ સાંથલ આવ્યા હતા અને બીજા ઘણા હતા ઓલા સિંગરો ને મનોરંજકો. તો કાલે હકાભા આવ્યા હતા પણ ગઈ નાઈટે હું અહીંયા આવી નતો શક્યો. અને ભાઈ હું એમાં નહીં બેસું એકચ્યુઅલી શિફ્ટમાં. ઓકે ચલો શિફ્ટમાં. મારું ઘરનું બાઈક છે પણ છતાંય મારે બીજી ગાડીમાં બેસવું પડે. બીજી એટલે બે બે ઘરની જ આમ તો, પણ અમુક દગા કરેલા છે પણ કરવા દો છે.